હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવાર છે. આજે જોઈને તો બજાર ભાવ આ લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ વેચાણ કરે છે.
ફુલાવરમાં દો
આપણે જોઈને તો મીડિયમ જેવું ફુલાવર છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે.
કોફી પાવાની ફરી.
જે ભાઈ ખેડૂત છે.
હા.
જોઈ તો દાણાવાળા ચોરા છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાચા પપૈયા, જેનો ભાવ એકસો પચાસ નું જબલું, જે દસ થી પંદર રૂપિયા કિલો વેચાય છે કાચું પપૈયું. દાણાવાળા વાલ, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા વાલ. ત્યાર પછી આપણે જોઈએ તો આ દૂધી, જે નો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ દૂધી. આપણે જોઈને તો આ મીડિયમ લાલ મરચું છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
જો આ તુરિયું એકદમ આઈનું લોકલ છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે તુરિયા. આપણે જોઈને તો આ મીડિયમ મરચું, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે, જે દસ બાર કિલોનું બાસ્કું આવે, જેનો ભાવ છે દસ રૂપિયા કિલો, જે ખોડિયાર મરચા વેજીટેબલમાં વેચે છે ભાઈ. આપણે જોઈને તો આ નું લોકલ લીંબુ છે, જે ફ્રેશ લીંબુ છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને મીડિયમ લીંબુ છે, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો પણ વેચાય છે. શું નામ ભાઈ? માત્રાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? કયું ગામ?
ચોરવીરા, ચોરવીરા.
જે ચોરવીડા ચોટીલા સાઈડ થી ભાઈ આવે છે માત્રાભાઈ આ લીંબુ લઈને, અને જેનો ભાવ સારા લીંબુનો ચાલીસ રૂપિયા સુધી વેચાય છે. આપણે જોઈને તો આ ગલકા છે, આમાં કેટલું વજન આવે ભાઈ?
ચાર કિલો.
જે ચાર પાંચ કિલો જેવું વજન આવે છે અને એકસો પચાસ રૂપિયાનું વેચાય છે, જે પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો ગલકા વેચાય છે. શું નામ ભાઈ? અનિલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ દહીસરા ગામથી આવે છે આ અહીંના ફ્રેશ એવા ગલકા લઈને. આ કુણી એવી ખીરા કાકડી છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ખીરા કાકડી, જે ભાઈ વાવડી ગામથી આવે છે આ ખીરા કાકડી લઈ. કયું ગામ ભાઈ તમારું? દહીસરા. શું નામ?
માર્કેટમાં હવે અહીંના લોકલ ખેડૂતના ટમેટા પણ આવે છે અને બજાર ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે પાકલ ટમેટાનું, જે અમરસિંહભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ દહીસરા ગામથી આવે છે. અને કાચા ટમેટા સો રૂપિયા જબલું વેચાય છે, જે વીસ રૂપિયા કિલો છે. હવે આ કંકોડા જેનો ભાવ સો થી લઈને એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે અને આ ખરેખર ચોમાસામાં આવે છે, જે ચોમાસાની સીઝન વહી ગઈ છે પણ હજી આવે છે. આપણે જોઈને તો આ એક નંબર કંકોડું જે નવીનભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ બેડી ગામથી આવે છે આ કંકોડા લઈને, જે સો રૂપિયે કિલો વેચાય છે, જે આ હોલસેલ અને જે વાલભાઈ શ્રીજીમાં વેચાણ કરે છે. આ દાણાવાળા ચોરા છે. આ કઈ વેરાયટી છે? જે ડિસ્કો ચોરા કે છે ખેડૂત અને જેનો ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
જગદીશ જગદીશભાઈ
જગદીશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ કાળીપાટ થી આવે છે આ ડિસ્કો ચોરા લઈને. આ કોબીજ જેનો એવરેજ ભાવ દસ થી બાર રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે.
મમરી ગુવાના પચીસ રૂપિયા, મમરી ગુવાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, એ પચીસ રૂપિયા.
આ મહેશ ટ્રેડિંગમાં ગુવાર આવેલો છે અને જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી કાકડી છે જે અહીંની લોકલ છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આમાં વજન કેટલું આવે? જે દસ કિલો વજન આવે છે. પરબતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ દેશી કાકડી લઈને. એ અહીંના લોકલ રીંગણા જે હોય છે ફ્રેશ એવા અને જે ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. રીંગણામાં સારી એવી બજાર દેખાય. શું નામ ભાઈ?
પાંચ દેજો બાપા.
મહિપાલભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લાખાપરથી આવે છે આ એક નંબર લાઇટિંગ વાળું રીંગણું લઈને. અને જોઈને તો આ એપલ ગોટી રીંગણા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ પણ લાખાપરથી આવે છે લઈને. આ અંકુર પાંચ નંબર પુરિયાવાળા ચોરા છે અને જે બંડલ નો ભાવ એકસો વીસ થી એકસો ત્રીસ રૂપિયા સુધી વેચાય છે પુરિયાવાળા ચોરા. જે ભાઈ ખેડૂતનું નામ પરબતભાઈ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે પુરિયાવાળા અને આ દાણાવાળા ચોરા લઈને જે આગળ ભાવ જોયો એમાં ભાઈ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ લીલા રીંગણા જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને જેનો વજન પણ દસ કિલા હોય છે, જે ચારસો રૂપિયાનું જબલું આવે છે.
આપણે જોઈને તો આ એક નંબર લાઇટિંગ વાળું ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. અને કારેલા જોઈને તો એકદમ સારું એવું લાઇટિંગ વાળું છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. જે કનૈયા ટ્રેડિંગમાં રાજુભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ થી વેચાણ કરે છે. આ મરચી છે, જે પાંચ છ રૂપિયા કિલો વેચાય છે, જે કનૈયા ટ્રેડિંગમાં રાજુભાઈ જેવો માલ એ પ્રમાણે વેચે છે. હલકા માલના નીચા ભાવ હોય છે અને સારો માલ હોય તો બજાર ભાવ હોય છે. આ સરગવો જેમાં એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે સુરતો સરગવો. આપણે જોઈને તો ફુલાવરમાં એવરેજ બજાર થઈ ગઈ, થોડીક નીચી બજાર આવી ગઈ છે. જે ઉધડું પોટલું સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી વેચાય છે અને જેમાં આઠ થી નવ ફુલાવર આવે છે. જે અમિતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બારપણથી આવે છે આ ફુલાવર લઈને માર્કેટમાં. અત્યારે ફુલાવર અને મરચા ઘણું બધું આવે છે. ફોરજી મરચી જેનો ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં. જે ભાઈ રાજુભાઈ નામ છે, જે હોલસેલ થી વેચે છે, જે એક નંબર અને ફ્રેશ માલ જ વેચે છે રાજુભાઈ. આ ભીંડો જેનો એવરેજ ભાવ પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે શ્રીરામ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ પુરિયાવાળા ચોરા છે, જે ચાલીસ થી લઈને પચાસ રૂપિયાના કિલો વેચાય છે. જે એપલભાઈ ખેડૂતનું નામ છે અને જે જામગઢ થી આવે છે ભાઈ ચોરા લઈને. આ પીળી હળદર છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો હોલસેલ વેચાય છે અને આદુ છે, જેનો ભાવ પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો માલ બતાવીમાં એવરેજ ભાવ છે. રીંગણામાં થોડીક તેજી બતાવે છે અને મરચામાં મંદી બતાવે છે. બાકી બધા એવરેજ ભાવ છે અને ગરાગી પણ છે એમના મીડિયમ. જે અહીંનો લોકલ માલ આવે છે એમાં થોડીક બજાર હોય છે અને જે બહારનું પાર્સલ હોય છે એમાં થોડીક બજાર નીચી હોય છે, જેની ખાસ નોંધ લેવી. અને આ ભાવ બધા હોલસેલ હોય છે.